નમસ્તે, મારું નામ બારૈયા પ્રાર્થના વિશાલભાઈ છે. હું હાલ ધોરણ 10માં અભ્યાસ કરું છું. હું શ્રી આર્યકુળ કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. અમે મારા વર્ગ શિક્ષક શ્રી ચંદ્રિકાબેન ચૌહાણના પ્રોત્સાહન અને તેમના માર્ગદર્શન હેઠળ અમે વ્યસન મુક્તિ કાર્યક્રમ પ્રોજેક્ટની શરૂઆત કરી, જેમાં અમે છેલ્લા 1.5 વર્ષથી જોડાયેલા છીએ. અને એ કાર્યક્રમ અંતર્ગત અમે જે વ્યક્તિઓને વ્યસન હોય છે તેને અમે વ્યસન મુક્ત વ્યક્તિ બનાવવાનું કાર્ય કરીએ છીએ. તે વ્યસન અંતર્ગત તેઓને પોતાના પરિવારજનો સાથે જ્યાં એ વ્યસન દ્વારા વ્યક્તિ પોતાના પરિવારથી અલગ પડી જાય છે, પણ અમે એવું કાર્ય કરીએ છીએ કે જેથી તે વ્યક્તિ પોતાનું વ્યસન મુક્ત કરીને પોતાના પરિવાર સાથે ફરીથી જોડાઈ શકે ને પોતાના પરિવારને તેટલી જ ખુશી દઈ શકે જેટલી એ વ્યસન કરતાં પહેલાં દઈ શકતો હતો. તે વ્યસન મુક્ત થયા બાદ તે પોતાના પરિવારને એટલી જવાબદારી, પોતાનું જે જવાબદારી છે તે નિભાવી શકે. તો એ અંતર્ગત અમને અમારા ધોરણ 11ની પૂર્વ વિદ્યાર્થીઓને અમને પ્રોત્સાહન આપ્યું છે અને માર્ગદર્શન આપ્યું છે. અને તે અંતર્ગત અમે અમારા મેં ઘણું બધો અમારા શહેર, અમારા જે આ વિસ્તાર છે તેમાંથી મેં ઘણી બધી વ્યક્તિઓને વ્યસન મુક્ત કરાવ્યા છે. પહેલાં મેં સૌપ્રથમ મેં શરૂઆત મારા પિતાથી કરી હતી. તેઓને બીડીનું વ્યસન છે. તેઓ દિવસની 12થી 13 બીડીઓ પી જતા હતા. મેં તેમને આગ્રહ કર્યો કે તેઓ બીડી મૂકી દે, કારણ કે બીડીથી હાર્ટ એટેક અને દિમાગના રોગ જેવી બીમારીઓ થાય છે, જે થકી જો એમને કંઈ થઈ ગયું તો અમારા ઘરમાં કોઈ પણ જીવતું નહીં રહી શકે, કારણ કે એમનો જીવ છે કે નહીં એમાં અમારા બધાનો જીવ વસેલો છે. એટલે એ સ્વસ્થ રહે તો અમે બધાય તો ઓટોમેટિક, એટલે અમે બધા પણ સ્વસ્થ રહીશું. તો એ અંતર્ગત મેં મારા પિતાજીને વ્યસન મુક્ત કરાવ્યા છે. અને હું મારા ચંદ્રિકાબેનનો આભાર માનું છું કે તેઓએ અમને એવા સમાજના એવા પ્રતિષ્ઠિત વ્યક્તિ બનવાનો પ્રયત્ન કરવાનો અમને અવસર દીધો છે, જેથી અમે અમારા સમાજમાં આવતારી આગલી પેઢીને અમે એક વ્યસન મુક્ત સમાજ દઈ શકશું. નમસ્તે.